છોકરાને લગ્ન કરવા હોય તો કરો, ના થાય તો હગું તોડી નાખ્યું, પણ મારાથી કોઈ ટેકાની હશે રાખતા ના જતા રહો.
તમે પાછા ના આવો તો મારે શું કરવાનું? મારે ભરવાના પછી બધા.
એટલે ટેકો નહીં થાય, ટેકો નહીં થાય હારું.
હા, ટેકો થાય એવું નહીં, પણ હું કોઈના પાસે લેવડાવું ના.
કરશું તાન, શું કરું તાન?
એ તમે જો આમ તમારા છોકરાને પહેણાવો હોય તો.
ત્યાં મોરવાઈનો ફોન આવે છે. ઘણા તારે ફોન કર્યો છે. લા ફોન તો કરવા દે. હલો, હા બોલો. કોઈ નહીં, બસ બેઠા છીએ. હા હા હા, ઘણા તારે ફોન કર્યો તમે તો. બસ શાંતિ, તમારે કેવું ચાલે છે બોલો? એવું છે? અચ્છા, મહિના પછી. સારું કાઠું કર્યું તમે તાને. લડો, કશું વાંધો નહીં, હું સેટિંગ કરું કહું. એ હા.
એટલે
જો છોકરાના લગ્ન આવશે, પૈસાની સગવડ નહીં, શું કરું? ચાલો મારા ભાઈના પાસે જવું તો ખરું, પૂછું તો ખરું, જવું પડશે હારું. ફાફરાબા, એ ફાફરાબા,
હા,
આવજો થોડું આપણે કોમ છે.
આ તો વળી મારા ઘેર હું લેવા આવ્યા?
હા, થોડું કોમ છે, બેહો ને, બેહીને વાત કરું.
એટલે કોમ હોય એટલે જ આવો છો ને તાણ.
કોમ પડ્યું સારું, થોડું કાઠું પડ્યું છે, શું કરું?
હું કાઢું વળી?
હવે મહિના પછી મારો ફોન આવ્યો છે, બરોબર?
હા,
તો કે મહિના પછી લગ્ન લેવાના છે,
તે લઈ લ્યો, એમાં મારું બાળું કાં આવ્યો?
પણ મારા પાસે હારું પૈસા હાલ વધારે નહીં, એટલી બધી સગવડ નહીં, તો થોડો થોડો ટેકો કરો તો.
ટેકાની તો વાત જ ના કરતા. મારા છોકરાને લગ્ન કરવાના હતો, હું તમારા પાસે આવ્યો હતો અને તમે ટાઈમ તો હાથ હજાર કાઢ્યા હતા.
સર પણ એ મારા પાસે પૈસા નતા યાર.
તે હાલે ના શું કરશે? આટલા વાર કર્યું,
પણ મારા ભાઈ, આ ભાઈના પર થોડી દયા તો કરો.
કોઈ દયા કરવી નહીં. જે પગે આવ્યો ને પગે જતા રહો.
એટલે ટેકો નહીં કરો
નહીં થાય ટેકો બેકો કશું નહીં થાય તો તારો.
ચમ?
તમે કરે તો એ તો કમાવ ઉપર હાથે જાણે.
પણ મારા પાસે પૈસા નતા યાર.
છોકરાને લગ્ન કરવા હોય તો કરો, ના થાય તો હગું તોડી નાખ્યું, પણ મારાથી કોઈ ટેકાની હશે રાખતા ના જતા રહો.
હા હારું, જનાભાઈને તો ના પાડી દીધી છે, પણ હું મોટા ભાઈના પાસે જવું પડશે. એ થોડું વધારે કમાય છે, એટલે એ થોડી સગવડ કરી આલું તો. ચાલો જવું તો ખરા. મોટા ભાઈ, એ મોટા ભાઈ,
હા બોલો.
બહાર આવજો.
આયો આયો. બે વાગે.
બે મોટા ભાઈ, થોડું કોમથી આવ્યો તો હું.
બોલો ને.
હારું, મોરવાઈને ફોન કર્યો હતો, તેમાં પેલો છે ને પેલો બબો, એને લગ્ન લેવાના છે મહિના પછી.
હા તે ઓવો મહિના પછી તે કર દો કોમ ચાલુ.
પણ હારું, મારા પાસે હાલ સગવડ નહીં, એટલા બધા પૈસા નહીં.
કેટલા જોવું?
તમે થોડો ટેકો કરો તો આમ તો
ટેકો તો પણ કાઠું કોમ સારું.
છે
હમણાં બે બે ઓલા આવ્યો સુધી બધું પૈસા એમાં જતા રહ્યા છે. મારા પાસે હાલ પૈસો પડ્યો નહીં, કશું
તારો થોડો ઘણો ટેકો નહીં થાય?
નહીં થાય એવો.
લે, આ થોડો ટેકો તો કરો.
ચોખ્ખું કહું છું ને, બે બે ઓલા આવ્યો એમાં પટી ગયું બધું પૈસા.
તમે યાર બેહોમાં બધામાં કમો છો,
કમોણી તો છે પણ હાલ નહીં કે
મારા પણ હાલ શું નહીં એટલા બધા. અમે પચાસ હજાર છે, પચાસ હજારમાં તો થોડો કોઈ વિવો થતો હોય, એટલે થોડો ઘણો તો ટેકો થાય ને તો કીધું કરી આલો.
ના થાય. હા તો કરશે નકર જોઈ જવા.
કોકને પૂછો તો ખરા, કોક ઉછીના ઉછીના હાલે તો
મને કોઈ નહીં હાલે. તમારું નામ લે તો કશું કોઈ નહીં હાલે.
તમારા નામ ઉપર તો લઈ આલો, પછી આલી દેશો આપણે.
મારા નામ લઉં કે લાવું? તમે પાછા ના આલો તો મારા શું કરવાનું? મારે ભરવાના પછી બધા.
એટલે ટેકો નહીં થાય, ટેકો નહીં થાય હારું.
હા ટેકો થાય એવું નહીં, પણ હું કોઈના પાસેથી લેવરાવું ના.
તારું કરશું તાને, શું કરું તાને?
હા એ તમે જો આમ તમારા છોકરાને પહેણાવો હોય તો.
હા, રેડો.
હા આવી ગયા પૈસા માગવા. અમારે જરૂર હોય એટલે કદી હોતા નહીં, અમે માગવા આવી જાય છે. શું કરવાનું હોય પછી? કરશે એમ વિવો કરવો હોય તો વળી અમારું લે ધ્યાન માગવા માગવા આવી જાય છે.
ચેતન કાકા, એ ચેતન કાકા,
હા, બોલો.
તો વાપરતા નહીં તમે તો.
હા શંભુજી, થોડું ટેન્શન છે મગજમાં.
હું ટેન્શન આવી ગયું તમાર વાળી?
હાલો, અમે મોરવાઈનો ફોન આવ્યો હતો, એ કે છોકરાના લગ્ન લેવાના છે,
હા, તે એમાં હું ટેન્શન
પણ હાલ મારા જોડે સગવડ નહીં અને મહિના પછી લગ્ન કરવાનો છે.
એવું છે? પણ તમાર તો ભાઈ હારા રૂપિયા વાળા છે કયો કે.
ઈવાના પાહા નહીં જ જોતો, હાલ ઈથી જ આવું છું.
હા, તેવું થયું.
પછી એ બે બે ફરી ગયા, ખુલ્લા હાથે ના પાડી દીધી.
ચમ
એ મને ખબર નહીં, પણ કે એર્યા કે અમારા જોડે સગવડ છે નહીં. અમારા મોટા ભાઈ પાસે જો તે એર્યા કે હું હાલ જ બે બે ભેંસો લાવી દીધી હમણાં જ,
બે બે બાર પૈસા છે, આટલા પૈસા છે તોય ના પાડે છે રે.
ના પાડી.
ચમ?
હવે વિચાર કરું છું કે છોકરાને હગું તોડી નાખું.
ના ના, એવું ના કરાય. લેવા તો નહીં, મારાથી જે બને ને એટલો ટેકો હું કર્યો અને લેવાડો મારા અંગાથી એ બે પાંચ જે યુવા પાંચ બે બે હું કહું અને વાત કરીને તમને પૈસા લેવડાવું.
હમ હમ લે, એ હા.
લેવાડો, હવે વિવાહ કરીએ. હારા લેવાડો.